પૂજનીય વાલીગણ, મારા વહાલા વિદ્યાર્થીઓ તથા મારા શિક્ષક મિત્રો. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ, નિર્વિઘ્નં કુરુ મે દેવ શુભ કાર્યેષુ સર્વદા. જ્યારે પણ આપણે કોઈ શુભ કાર્યની શરૂઆત કરીએ ત્યારે હંમેશા આપણે પ્રથમ પૂજ્ય એવા શ્રી ગણેશજીનું નામ લેવાથી આપણા દરેક કાર્યો નિર્વિઘ્ને પૂર્ણ થાય છે. તો આપણે હવે આપણો કાર્યક્રમ શરૂ કરીશું. ઓમ ગમ ગણપતયે નમઃ. હમ નન્હે મુન્હે બચ્ચે હૈ, દાંત હમારે કચ્ચે હૈ, સરહદ પર હમ જાએંગે, સીને પે ગોલી ખાએંગે, મર જાએંગે મિટ જાએંગે, દેશ કી શાન બઢાએંગે, દેશ કી શાન બઢાએંગે. આવા જે નન્હા મુન્હા વીર છે એ બધા બગીચાના ફૂલ છે. આ જે શાળામાં નાના નાના બાળકો આવે છે તે કુમળા છોડ જેવા હોય છે, તેને જેમ વાળો તેમ વળે. એટલે કે આવા નન્હા મુન્હા વીર છે એ એક સરસ મજાનું ફિર ભી દિલ હૈ હિન્દુસ્તાની એવો ડાન્સ લઈને આવે છે બાલ વાટિકાથી ધોરણ ચારના.